નમસ્કાર, Samay News YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. અંબાલાલ પટેલની આગાહી, આવી રહ્યા છે બે ચક્રાવાત, જાણો તારીખ. ગુજરાતના છેલ્લા એક સપ્તાહમાં કમોસમી વરસાદ આવી રહ્યો છે ત્યારે આગામી ફરી કરવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું છે કે ચોવીસ મેથી પાંચ જૂન સુધી પછી હવામાનમાં પલટો આવશે અને ચોમાસું વહેલું આવશે. તેમાં અંતમાં જૂનના શરૂઆતમાં અરબી સાગરમાં ચક્રવાત સર્જાશે, ત્યારે સોળમી મે પછી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે. સોળ મેથી ચોવીસ મે વચ્ચે અંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે. ત્યારે તમને જણાવી દઈએ કે ચોમાસું એકત્રીસ મે સુધીમાં કેરલા પ્રવેશી જશે તેવી શક્યતાઓ છે. દક્ષિણ પશ્ચિમ મોન્સૂન સામાન્ય રીતે આગામી સાત દિવસમાં આગળ પાછળ રહેવા અંતરાલમાંની સાથે એક જૂન કેરળમાં પ્રવેશશે, સાથે પંદર જુલાઈની આસપાસ આખા શહેરમાં કવર કરી લેશે. તમને એ પણ જણાવી દઈએ કે આવી રીતે અંબાલાલ પટેલે આગાહી કરી છે. તમને જો અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.